મા બહેનો, આપણે શું કરીએ છીએ જ્યારે કોઈ તકલીફ હોય છે ને, દેખો સાંભળો, આ વાત જરૂરી છે એટલે હું ગુજરાતીમાં કહું છું. જ્યારે કોઈ તકલીફ હોય છે તો આપણા દુઃખોને આપણે બીજાના સામે કહીએ છીએ, મને ફલાણું દુઃખ છે, ફલાણી પ્રોબ્લેમ છે, ફલાણી તકલીફ છે. કદી તો શોહરના યાની ધણીની તકલીફ છે, બચ્ચોની તકલીફ છે, પડોશીઓની તકલીફ છે, સાસુની તકલીફ છે, નણદની. આ સાસુ નણદની તકલીફ તો હંમેશા રહેવાની જ છે મા બહેનો, એમાં તો તમારે સબર જ કરવું પડશે, એનો કોઈ ઈલાજ છે જ નહીં. સાસુઓનો ને નણદોની તકલીફનો મારા ખ્યાલથી કોઈ ઈલાજ છે નહીં. એમાં સબર કરવામાં સબર કરવામાં ભલાઈ છે અને સબર કરશો તો અલ્લાહ પાક તમને એનો સારો બદલો આપી દેશે. પણ જિંદગીમાં તકલીફો તો હોય જ છે ને આપણે શું કરીએ છીએ, આપણી તકલીફ બીજાને, પેલી ફલાણીને, પેલી મારી બહુ સહેલી છે, બેનપણી છે, હું એને કહી દઉં ને તો કંઈ મારું સોલ્યુશન નીકળશે. હું કહું, આ ધોકેબાજ દુનિયા છે મા બહેનો, તમારા દુઃખોને રોઈ રોઈને સાંભળશે. હા, આવા દુઃખ છે તમારી જિંદગીમાં, તમારો શોહર આટલો જાલિમ છે, તમારો ધણી આટલો જાલિમ છે, હું તો એવી પાવરવાળી છું ને, એના બાપના અમે એક ઓખ નીકાળો એની તાકાત નથી કે મારા અમે ઓખ ઉઠાઈને બોલી શકે, ફિર વો ભી એસી સલાહ દેગી. લેકિન મેં અસલ કહેતા ક્યાં હું મા બેને, દુનિયા એવી છે કે આપણા દુઃખોને રોઈ રોઈને સાંભળશે. રોઈ રહ્યા, મને બહુ દુઃખ થયું, તારી જિંદગીમાં આટલી તકલીફ છે ને, મને સારું ના લાગ્યું, તારી તું આટલી દુઃખી છે, હું તો તને સુખી સમજતી હતી ને, હું તો એવું ચાહતી જ હતી કે તું સુખી રહે. એ તો તમારા સામે રોઈ રોઈને સાંભળશે, પણ બીજોના સામે હસી હસીને કહેશે. બીજોના સામે જ્યારે કહેશે ને તમારા દુઃખ, તે રોશે નહીં, હસી હસીને ખુશ થઈ થઈને કહેશે, હા દેખો ને, ખબર પડી ગઈ ને, માથાભારી સાસુ મળી ગઈ ને, માથાભારી ધણી મળી ગયો ને. તો મેં અસલ કહેના એ ચાહતા હું કે જ્યારે બી કોઈ તકલીફ આવે, હર હાલ મેં અલ્લાહ કા શુક્ર, અલ્લાહ તે જે હાલમાં મને રાખ્યો છે એ હાલમાં, તે જે હાલમાં મને રાખી છે એ હાલમાં હું તારાથી રાજી છું. આજ મારી જિંદગીમાં દુઃખ છે તો ઇન્શાઅલ્લાહ કાલ સુખ બી હશે. હું સબર કરીશ, હું કોઈના સામે નહીં કહું, દુઃખ સાંભળીશ, અલ્લાહના સામે કહીશ. અને મા બહેનો, અલ્લાહ સાંભળશે તો અલ્લાહ પાક જરૂર દુઃખોને દૂર કરી દેશે. દુનિયાવાળો પાસે આ તાકાત નથી હોતી કે આપણા દુઃખોને દૂર કરી શકે. દુનિયાવાળો તો હું કહું છું ફાટેલામાં પગ નાખે, ફાટેલામાં પગ નાખે, જ્યાં આગ સળગતી હોય ત્યાં વધારે કેરોસીન છોટે, પાણી છોટવાની જગ્યા કેરોસીન છોટે. તો દુનિયાવાળો પાસે તો આ તાકાત નથી હોતી, આ તાકાત અલ્લાહના પાસે છે, આ તાકાત અલ્લાહના પાસે છે. હું દુરૂદ શરીફ બતાવું છું તમને. અલ્હમ્દુલિલ્લાહિ અલા કુલ્લી હાલ વસલ્લલ્લાહુ અલા મુહમ્મદિન વઅલા અહલી બૈતી. જિંદગીમાં કોઈ બી પરેશાની હોય, કોઈ બી દુઃખ હોય, કોઈ બી તકલીફ હોય, કોઈની તરફથી આપણને તકલીફ પહોંચી છે યા કોઈ બીમારીએ પરેશાન કરી દીધું છે, રોઝીની તંગીના મામલામાં હેરાન પરેશાન થઈ ગયેલા છે કે રોઝીનો અસબાબ પેદા નથી થતો, ન જાને કેવી કેવી તકલીફો જિંદગીમાં આવી રહી છે, તો આ દુરૂદ શરીફ પડશો, અલ્હમ્દુલિલ્લાહિ અલા કુલ્લી હાલ હર હાલમાં અલ્લાહનો શુક્ર, તમામ તારીફો અલ્લાહના માટે છે, હર હાલમાં અલ્લાહનો શુક્ર. વસલ્લલ્લાહુ અલા મુહમ્મદિન વઅલા અહલી બૈતી, બસ આટલું નાનું. વસલ્લલ્લાહુ અલા મુહમ્મદિન વઅલા અહલી બૈતી. પેન છે, નોટ લઈને આવે છે તો લખી લો, નથી લખી લેતા દિમાગમાં યાદ થઈ જાય યાદ કરી લો, યાદ નથી થતું પછી કેસેટ સાંભળીને પણ યાદ કરી શકો છો. અલ્હમ્દુલિલ્લાહિ અલા કુલ્લી હાલ, અલ્હમ્દુલિલ્લાહિ અલા કુલ્લી હાલ, વસલ્લલ્લાહુ અલા મુહમ્મદિન વઅલા અહલી બૈતી. આ દુરૂદ શરીફ પઢવાની બરકતથી અલ્લાહ પાક જિંદગીઓમાં સુકૂન ઇત્મીનાન નસીબ ફરમાવી દે છે. જેને આપણને દુખી કર્યા છે અલ્લાહ પાક એની જિંદગીઓમાં ખુદ દુઃખ પેદા કરી દે છે ને એની જાતથી આપણને રાહત અતા ફરમાવી દે છે.